હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને આજે છે ને વ્લોગ કેટલા વાગે સ્ટાર્ટ કર્યો ખબર? આજ હજી સવારના 6:30 જ થયા, એટલે મારા માટે તો આમ રેકોર્ડ તૂટી ગયો કે આજે સવારે 6:30 વાગે વ્લોગ કર્યો. તો ચાલો, એક હસ્તીનો ફોન કાલ સાંજે આવ્યો હતો કે તમે ફટાફટ ખંભાળિયા પહોંચો, ત્યાંથી હું તમને લઈ જઈશ. તો હવે ભાઈ એ આપણી એવી દોસ્ત છે ને કે એ કે આપણે ન જાય ને એવું બને નહીં. તો જો અત્યારમાં અનિલભાઈને હેરાન કર્યા છે મેં, તો છે ને ફટાફટ હવે રેડી થઈ જાય ને પછી આપણે ફટાફટ નીકળી જાય. કોણ છે થંબનેલમાં તમને ખબર પડી જ ગઈ હશે, પણ છતાંય તમને રૂબરૂ મળાવું. તો જો આપણે પહોંચી ગયા છે ખંભાળિયા અને આપણે લેવા આવી ગયા છે શીતલબેન. Hi hello.
Hi hello, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? ભારી સપોર્ટ કરો, હા કરતા રહ્યો તમે તમારે.
તો છે ને કાલ સાંજે આમ ઓચિંતાનો ફોન આવ્યો કે આપણે આમ છે ને ઓન the spot આપણે જવાનું છે, ક્યાં જઈને તમને આગળ બતાવી.
નિશાન
તો આપણે તરત હાજર જ થઈ ગયા, બરાબર ને શીતલબેન?
હો, આપણે જવાનું છે કેમનું પણ આગળ કઈ ઘટે જ નહીં, ફટાફટ હાલતું જ નહીં જવાનું હોય.
જો હા, હવે પૂછવાનું હું ક્યાં જવું, ભરોસો જ રાખવાનો,
ગમે ત્યાં પુગાડી દેશે.
ઉગાડી દે. ચાલો હવે જઈએ. શીતલબેન ને દાદા ત્રણે એક ગાડીમાં હતા. આ બેન બોરિંગ થતા હતા,
કઈ નહીં, હું મોજ કરતી આવતી હતી બસ.
મોજ કરતા હતા તો વાંધો નહીં. અચ્છા, પપ્પા વાત કરે છે, નકર આપણે પૂછો ચા પીધો કે ના પીધો.
કલ્યાણપુર છે હો, કલ્યાણ.
આ જોઈ લ્યો એટલે તમને અંદાજ આવી જ જશે કે
કોના આ થાર કોની હે? એક મેરે ઈ અંદાજ કરની એટલે ખબર પડી જશે.
ખબર પડી જ જશે. તો એમાં એવું હતું કે અમે આવી ગયા છે દેવળિયા આપણે ભરતભાઈના ઘરે અગેન. તો આપણે છે ને હવે આપણે કોમલબેનનું કર લેવાનું છે કિડનેપ.
કોમલબેન
તો છે ને આપણે કોમલબેનને ફટાફટ લઈ જાય. અને જો હીરી માસી તમે હાલો
આપણે જો હિરલ માસીને સ્પેશિયલ મળવા આવ્યા તો.
હાલો ભરતભાઈ,
ચાલો આજે તમને પાર્ટી આપો, થારની પાર્ટી.
થારની પાલટી એમ ને ઘટે તો જિંદગી ઘટે, બાકી થારમાં કાંઈ ન ઘટે.
આમાં ડીઝલ નહીં ઘટે.
તો આપણે હિરલ માસીને કહી છે કે હિરલ માસી હાલો હાલો હાલો.
પણ જો આજ હે ને ધરારા છોકરીઓ હે ને કોમલને લઈ જાય હે અને પછી જરાક ભરત હે પરિયાણ કર્યું, કઈ વાંધો નહીં. ગાડીમાં હે ને એ મોટરસાયકલ લેવા એટલે હાકડ પડે, પછી બેનભાઈને ભેરા જાય. છોકરી ના છે ને જાન લેવાય ભરીને જાય ભરથો.
આપણે ભરતભાઈ છે ને થારની પાલટી દીધી મસ્ત મજાની.
હા, ભરથાભાઈ ને હેરાન ન કરજો, નકર દેવા મંડી આવી. આજ બધું માસી આજ ભેર્યું થયું છે એટલે કઈ નક્કી નહીં.
આજે પૂરું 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 પૂરું. આજે ભરતભાઈ આજે એને ખીચા ખાલી કરી નાખી, સમજ્યા ને?
એટલે જ કહું, હા, મારો જીવ જો જરા જરા ટૂંકો ટૂંકો થાય, ખબર પડે.
મને તો છે ને આમ અઠવાડિયે ને અઠવાડિયે એ બધા એમ કહે કે અઠવાડિયે ને અઠવાડિયે હું માસીના ઘરે પૂગી જાય છે, પણ આમ
પણ આ ઈ બી છે ધરાર આવે ને બરકીને જ તો આવી આમાં આ માસી ઉપર કાંજણ પીએ છે.
ધરા પણ માસીનું ઘર છે, મારું માસીનું ઘર છે.
એટલે જ કહે ને માસી માસી કરીને માસીને જ ફૂલાવીને ડેડો કરી.
હું તો તપાસ કરવા આવી હતી કે બત્રીસી નાખી કે નથી નાખી.
જવા દ્યો, મારા ખીચાના આબરૂ જા 10-10 રૂપિયા જા આમ આમાં રાખું છું હાથમાં માથે લીધા ની લે 10-10 રૂપિયા છૂટા હું કંઈક લેવા થાય કા.
હા હા, એ તો સાચી વાત છે. નહીં આપા
એમ તો 2-3 હજાર દીધા રોગા છૂટા, વાંધો નથી.
ઓ બરોબર બરોબર.
આપની બાજુ મોટી.
આપણે અહીંયા કોમલબેન બેસી ગયા છે.
Hi, hello.
Big big થઈ ગયું આપણે આને હો. ઓન the spot રાતે ફોન આવી ગઈ કે આરતીબેન કઈ પૂછજો નહીં, પણ સવારે કે છે ને ખંભાળીએ પહોંચી જાવ. મેં તો ન પૂછવું હવે, તો તું જ્યાં લઈ જા ને આપણે પૂછવાનો થતો જ નથી. બાકી આપણા કેમેરામેન નહીં થોડું.
Thank you. Suspend હે, સસ્પેન્ડ.
સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ છે.
ભગવાન કહે કે હું કોણ છું ને એ તમે સરપ્રાઈઝ કરી નાખ્યું.
હમણાં જ નથી ખબર એટલે સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ. તો ચાલો આપણે જોઈએ કે આપણે જાય છે ક્યાં. તો છે ને હવે ફાઇનલી ઉતરવાનું મન નથી થતું, પણ હવે લગભગ ભરતભાઈ ધક્કા મારશે આપણે કે ઉતરો ગાડીમાંથી.
ના હવે ઉતરી જાવ બેન.
મહેરબાની થઈ નહીં હવે ઉતર્યો તો. તો શું ભાડું દેવાનું છે ભરતભાઈ અમારે તમને?
ભાડું આપણે ફોનમાં સમજી લેવું.
પાકું ને?
અત્યારે ટૂંકમાં તમે હું ભાડું કહીને તો તમે મને માર્યો.
તો ચાલો હવે છે ને નથી મારવા કે નથી માર ખાવા, એટલે આપણે પ્રેમથી છે ને ઉતરી જાય. તો ભરતભાઈ હવે જલ્દી જલ્દી જામનગર આવો.
હા ઓકે ઓકે, 4 વાગે પછી છે.
હા ઈ બરાબર. ચાલો તો હવે અમે નીકળી.
કઈ વાંધો નહીં.
બીજું શું, આવજો.
હા, તો ચાલો આપણે નીકળી જી માટે આવ્યા હતા, એ તો બધું બંધ હતું.
એક પાસે એક ક્લિપ ના બની જાય કે હાલો નીકળી.
ના ના, હજી ક્લિપ તો બનશે, અહીંયાથી નીકળી છે. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો કે ભરતભાઈ વયા ગયા એટલે ભાગી ન જાજો, બ્લોગમાં રહેજો થોડીક વાર.
બેન શીતલબેન એટલે તમે ફ્રેન્ડ એટલે મારું નામ ભૂલી જવાનું.
ના ના નિશાબેન, કરો કરો રોટલા.
તમે અહીંયા આવતા નહીં, હું તમને શીખવાડું રોટલા બનાવતા.
ના ના, મને આવડે છે. હમ એસે ભટકને વાલે મેં સે નહીં હે. તો ચાલો આપણે ક્યાં આવ્યા છે એ તમને હમણાં છે ને નિશાબેન રોટલા કરી લે ને પછી આપણે ડિટેલ દે પછી જણાવી, નકર નિશાબેન રોટલા નહીં કરે તો.
પછી જણા નહીં રોટલા ના બતાવે મારા, તમે તમારે બંધ કરી દો.
તો ચાલો આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી છીએ. મળી છે એક મસ્ત મજાના વ્લોગ આરે, કેમ કે આજ બહુ બધી ધમાલ કરવાની છે, તો આપણે ભાઈ એક ભાગમાં કવર નહીં કરી શકી, તો આપણે ફટાફટ બીજા વ્લોગની માટે રેડી રહેજો. આપણે ફટાફટ છે ને આજ આખો દિવસ છે, પણ મને એક જ વ્લોગમાં શું કહેવાય, બે વ્લોગમાં એક જ દિવસનું આવશે એવું જ કંઈક ને.
ગાડીમાં માઈ જા. યસ યસ યસ,
આપણે બોલવામાં થોડું 19-20 થઈ જાય છે ખબર.
આપણે સર્વિસ થઈ જાય એમાં. આપણે 12:30.
આયલા રાખે, ઈ 100 એકડા આયલા રાખે.